તો મિત્રો જો પિન્ટુભાઈ ચાલુ થઈ ગયા છે.
હા, કાલ જા ગમે માં લાગે.
એટલો બધો હું કારીગર નહીં બસ.
ના ના, હાલો સો ટકા.
આ બધા મામા વાળા છે. હવે અમે જઈ ધક્કો મારીને હોડી થકાવીને પિકનિક મનાવવા આવ્યા છે.
હા, બેસી જાઓ યાર. હજી નહીં હાલો.
દશરથભાઈ આવી ગયા અને અમે આવી ગયા. મજા આવશે ને ઠીક
આ તો ભૂખ કાઢી નાખી, મજા આવવાની છે આપણને.
તો ભાઈ તો વાંધો નહીં.
હા, બાકી મોજે મોજ
હાલો આપણે તૈયાર થઈ
પાછું આ ઓલા દરિયે જો
થઈ ગયા.
કઈ બાજુ જવાનું આપણે?
ફેરવવાની છે?
હું કહું કિસ્મત, આપણે પાછું આ પાણી રહ્યું મીઠું પાણી આવે, ઓલા દરિયે કોઈ તો ખારું નહીં.
દિશામાં કઈ ખબર ન પડે. એ હારું મીઠું પાણી એટલે પીવા બીવા બે ટેન્શન નહીં.
હા, કદાચ ના હોય આપણે વચ્ચે તો નહીં
હાલો, બેસી જાઓ, હાલો.
હાલો મિત્રો આપણે ભાઈ છે અંદર અને પડી જઈશું અહીંયા.
અને બગડવાની ચિંતા કરવાની નહીં.
તો હાલો મિત્રો જો આપણે જઈ રહ્યા છીએ હવે રણમાં. જો હાલે રૂડી ઘા મેળે
હવે ઊભા રહી
અમારી રૂડી છે રૂડી. આમાં નમી જાય હો, પણ ક્યારેક ધ્યાન રાખવું પડે.
ના ના,
ના હોય હાલે મસ્ત હો, પણ મશીન જીવી જીવી હાલે.
વોશિંગ વોશિંગ કરતા બેસી.
મશીન કરતા સારી હાલે.
મશીન જેવી નો મજા.
મશીનમાં અવાજ તો આવે, આમાં અવાજ તો ના આવતો.
આમાં પણ કિસ્મત ભાઈ આપણે કારીગર હોય તો ચાલે હો, નકર તો હેરાન થાય.
સાચી વાત, કે હેરાન થઈ.
કેમ કે આમ રે મશીન
જો આમ આમ જો નાના નાના જવાનિયા હાકે છે ઉડી નાના.
એમ કે આમ રે મશીન હે.
નહીં નહીં
હજી મજા આવશે, બહુ મજા આવશે ને.
હમ
આ ખાધીમાં ચાર ધક્કા ખાઈ જાય, પાંચ પાંચ.
જો આખો દીમાં ચાર ધક્કા ખાય, અમારે એક ધક્કામાં થાકી જાય.
ઓલો બાવળિયો છે ને એનાથી.
તો જો મિત્રો અહીંયા હાવ પાણી શીશરું છે, આટલું જ.
ફોટો
સમુદ્ર લૂંટેરા, પણ કઈ લૂંટવા એવું લાગતું નહીં.
એમાં ચડી
My name is Captain Jack.
હા,
રેત છે હો આમાં, રેત.
આ સીધી કે નથી ચડી જા, સીધો કઈ નાખ.
ફરવા જવા લાયક સ્થળ છે અહીંયા કણે. આપણે ક્યાં છે ગયા હતા? નારાયણ કોટેશ્વર.
કાંઈ પટેલ અહીંયા પણ નથી મજા આવી.
આ તો આટલી બધી મજા નથી આવી નારાયણ કોટેશ્વર, પણ અહીંયા બહુ મજા આવે હુડકા
આ ઊભી એટલે મજા ન આવે ને.
ઓલું કરે
પહેરવાની. હે દશરથભાઈ નાખરા
માજી નહીં યાદ આવી.
બને રહેજો વ્લોગમાં,
હા, બેવું પડે બધે.
મજા આવે. તો જો મિત્રો આ છે ગાતાર કા, એટલે અહીંયા જવાનું કેવી રીતના જોવા?
શું કહેવાને? તો મિત્રો
આમાં
જોવા નહીં
એ ઓલો
આને ગાતા કહેવાય.
ઉપર જ.
દસાવાળો ખીતો જાય લઈ ગયા એટલે અહીંયા હુડકી નો ભાગે.
મિત્રો આને ગાતા.
કહેવાય. આ જો આટલી બધી ફરતી બાંધી.
હા, પાણી વધારે છે.
એવું છે, પાણી વધારે છે.
આમ જાઓ તો આમ.
એવું નહીં, ખાડો કરેલો નહીં, ખાડો કરેલો.
આ જો આમ બાર.
જો મિત્રો, આપણને એમ લાગે કે આ બધું આસાન છે, પણ આસાન કઈ આજ જિંદગીમાં કઈ આસાન નહીં. જો આ લાકડા ઠેઠ લાગી ફોડવાના, એમને બધું આમાં મેનેજમેન્ટ કરવું જ કાઠું છે.
સુના પાટા આમ આયા હો.
લાકડા ઉતરી ઉતરીને ફોડવાના અને પછી જો આમાં આની અંદર આખું આમ વી આકારનું એક વી
હા હા, વિપર એમના પાટા આ રહ્યા. જો પિંટા,
આ આ હવે અમારી હે હવે.
આકારનું ઓલી ઓલી બનાવે, જારી ગોઠવે વી
હવે આ રે
હવે
આકારની,
આ જો
આ અમારી હે.
અને પછી અહીંથી આમાં
હું
હું આ ઝૂંપડી.
ઝીંગા બધા પ્રવેશ કરે
ઈ
વાત હતી.
અને આમાંથી પછી જારીમાંથી કાઢી લે.
ઝૂંપડી નહીં, તમારા પાટા છે છેટા રહી ગયા તમારા બાપા આમ રહી ગયા.
જો પિંટા, એ પિંટા,
જા, આ પાણી વયો જાય ને
અરે
બધી જગ્યાએ આવું છે, અલગ અલગ જગ્યાએ.
પછી ઉપાડવાનો ઘણી
ના, આયા નહીં.
પાટા એ આ
આમ રહી ગયા અમારે હવે.
જો દશરથભાઈ છે, પિન્ટુભાઈ
શક્તિમાન
એ આમ કરો આમ કરો રહી ગયું તો આમ ઓલા હોય એ
છે, આ બધા મારા મામા વાળા.
હા, વિપુલ બબા
એમને
તો આપણે કીધું જઈએ એક દી અને આવી ગયા ઓલરેડી.
મેઘરાજ બાબા. હો બેટા, આ જે શક્તિમાન ડેરી દેખાય ને એની ઉપર વિપરીના પાટા.
હમ
એટલે વિપાની ના આયા જ છે.
હા, તે ઈ ડેરી ને આમ
જો સામે ઓલા શક્તિમાની દેરી દેખાય.
આયા હે એટલે વિપાની મેં નો ભાઈ હવે
એ અમારે આમ રે ઓલા જો આમ ધજા દેખ.
તો મિત્રો, આ બધા એમ કે અમારા પાટા અહીંયા છે ને અમારા પાટા અહીંયા છે. આમાં કેમ ખબર પડે કે અમારા પાટા અહીંયા? જુઓ તો, આ ખબર હોય ને જ ખબર હોય કે અમારા પાટા અહીંયા. નિશાન તો કરેલું હોય ને, એટલે આમાં પાટા ગોતવા
અહીં હવે
આમ આગળ જાઓ
કાઠા હે હો.
હાલો,
પૂરા.
પાટો આપણે હે પણ હવે કરતા નહીં, ક્યાં હે આપણને ખબર નહીં પાટા.
આપણે પિન્ટુભાઈ
એ વાત સાચી છે.
હો માવો બનાવી નાખી.
બનાવો માવો.
હાલો
તો હાલો, હમણાં ટાઈમ થઈ ગયો, બનાવી નાખો કે માવો
જો
ખાઈ નાખી માવો.
બનાવી નાખો માવો. ભાઈ અમે ખાતા નહીં. જો આ માવો તમે તો જોયો ન હોય.
એકસો ઈસ પાંત્રીસ ના
ઈસ પાંત્રી
આપણે આ ઓલા કેપ્ટન ભાઈ ખાતા ખવડાવજો.
ઇન the પાંત્રી.
સાચી વાત છે. ચલા ડ્રાઈવરને માવો બાવો ખવડાવજો આપણે.
એ ભૂરા લે માવ.
કેપ્ટન ભાઈને
બનાવ.
બને બને.
મોજ કરાવજો, બાકી આપણે બધું કઈ નો ઘટે.
હાલો આમ આગળ જાઓ તો આપણે.
એ લાઈની મને આમાં પાછું નમી જાય હાલતા ઉડકું. જો મિત્રો, આ શું કરી રહ્યા છે? શૂટ
કયું હે
હા આયા સુના
મિત્રો
શૂટ કરીએ.
કયું છે
આમ જોઈ
કોઈ પણ ભાઈને પ્રી વેડિંગ કરાવવું હોય, ભાઈને ને બેને ને, તો અહીંયા રણમાં આવીને મળી શકો છો.
આવી શકે.
જો કીરીને જો જો વાંકા વળીને પ્રી વેડિંગ કરે. ઓહો હો, આમ જો તો એક શૂટ તો કરે. જો તમે, વાય વાય.
આગળ તો કહેવાય તો
પડ્યું પડ્યું છૂટ થઈ
હે
મિત્રો, આ હોડીમાં એક બેસવાની
મિત્રાણીઓ
આમ જોઈ.
ખાસિયત છે, તમારે સેન્ટર ઓફ ગ્રેવિટી જાળવી રાખવી પડે.
એ પિંડા,
સેન્ટર ઓફ ગ્રેવિટી જાળવી રાખવાની ખબર ન પડે કાંઠે વહી.
એ પિંડિયા,
હા.
એ કારીગર.